નવરાત્રીનું મહાપર્વ સમગ્ર દેશમાં ધામધૂમથી યોજાઈ રહ્યો છે. ગરબાની મોજ અને અંબાની આરાધના કરવા ભક્તો દૂર દૂરથી માતાજીના ધામે અંબાજી પહોંચી રહ્યા છે. નવરાત્રીનો ત્રીજો દિવસ છે. મોટી સંખ્યામાં ભક્તોનો જમાવડો માતાજીના મંદિરમાં જોવા મળ્યો હતો. ભક્તોમાં જગતજનની અંબાની આરાધનામાં લીન જોવા મળ્યા હતા. અનેકો નેતાઓ અને વીઆઈપીમાં અંબાના ચરણોમાં આવી શીશ નમાવે છે. ત્યારે નવરાત્રીના મહાપર્વ દરમિયાન પણ અનેકો નેતાઓ મા અંબાને આશીર્વાદ લેવા અંબાજી પહોંચી રહ્યા છે. કર્ણાટકના રાજ્યપાલ થાવરચંદ ગેહલોત માતાજીના ધામે પહોંચ્યા હતા. આજે કર્ણાટકના રાજ્યપાલ મા જગતજનનીના ચરણે આવ્યા હતા. નવરાત્રીના ત્રીજા નોરતે કર્ણાટકના રાજ્યપાલ થાવરચંદ ગેહલોત અંબાજી ધામ પહોંચ્યા હતા. મંદિર પહોંચતા રાજ્યપાલનું સ્વાગત મંદિર ટ્રસ્ટ વતી કરવામાં આવ્યું હતું. કર્ણાટકના રાજ્યપાલે માતાજીના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. મંદિરના પૂજારી દ્વારા તિલક અને ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને બનાસકાંઠા એસપી અને મંદિરના વહીવટદાર હાજર રહ્યા હતા. કર્ણાટકના રાજ્યપાલે માતાજીનો આશીર્વાદ લઈ મંદિરના શિખરે ધજા અર્પણ કરી ધન્યતા અનુભવી હતી, તો સાથે સાથે દેશના સુખ શાંતિ માટે પ્રાર્થના પણ કરી હતી. નવરાત્રીના મહાપર્વમાં માતાજીની આરાધના કરવા તમામ દેશવાસીઓને આગ્રહ કર્યો હતો.
सौभाग्य मिला और इसके साथ ही साथ ध्वजा चढ़ाने का भी सौभाग्य मिला। ये पुण्य प्राप्त करने का और नौ दिन माँ की आराधना करना, शक्ति प्राप्त करने के लिए भक्ति करने का अवसर है। मैं देशवासियों से निवेदन करता हूँ, प्रार्थना करता हूँ कि देश में सुख, शांति और समृद्धि बनाए रखने के लिए माँ की आराधना करें। धन्यवाद।
सर, कर्नाटक की जनता के लिए क्या है message?
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.